નિયમિત રૂપથી આ લાડુનું સેવન કરવાથી કોઈપણ પ્રકારના શરીરના દુખાવા કે સાંધાના દુખાવામાં ખૂબ જ રાહત મળે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara cooking માં તમારા બધાનું સ્વાગત છે. તો ચલો એક નવી હેલ્ધી રેસીપી શરૂ કરીએ, જેના માટે આપણે સૌથી પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ અને એનો પરફેક્ટ માપ જોઈ લઈએ. અહીંયા વજનમાં 110 ગ્રામ અને એક કપના માપથી મેં સિંગદાણા લીધેલા છે. ત્યારબાદ એ જ કપના માપથી હું દાળિયા લઈશ. અહીંયા આખા દાળિયા છે જે મેં ફોલીને લીધેલા છે. વજન જોઈએ તો તે 100 ગ્રામ છે. ત્યારબાદ અહીં મેં વજનમાં 1 કપ અને 100 ગ્રામ જેટલા સફેદ તલ લીધેલા છે અને એની સામે અડધો કપ અને વજનમાં 25 ગ્રામ જેટલા મેં અળસીના બી લીધેલા છે. અને ત્યારબાદ કાળા તલ કહીએ છીએ, એ કાળા તલ છે જે વજનમાં 100 ગ્રામ અને કપના માપથી 1 કપ લીધેલા છે. અને આ રીતનું જે બજારમાં નાળિયેરનો કપ મળે છે એ લીધેલો છે અને એ છે 50 ગ્રામ. તેનું આપણે છીણ કરી લેવાનું છે, તો એનો વજન જોઈએ તો એ પણ 50 ગ્રામ છે. અહીંયા 50 ગ્રામ જેટલા મેં કાજુ લીધેલા છે, અડધો કપ જેટલી બદામ અને વજનમાં 50 ગ્રામ જેટલી બદામ છે. તો સૌથી પહેલાં આ રીતે લો ફ્લેમ પર એક મેં પેન ગરમ કરવા માટે રાખી દીધેલું છે, જેમાં આપણે બીને આ રીતે શેકી લેશું. બીને શેક્યા બાદ આપણે બીના બધા જ ફોતરા છે એને કાઢી લેવાના છે. આ રીતે બી થોડા એવા શેકાઈ જાય એટલે એના ફોતરા આ રીતે ઉખડી જશે. એ રીતે ધીમે ધીમે દાજે નહીં એ રીતે બધા જ બી શેકી અને આપણે એને સાઈડમાં કાઢી લઈશું. ત્યારબાદ અહીં મેં કાળા તલ લીધેલા છે. કાળા તલને પણ આ રીતે એડ કરી અને એને શેકી લઈશું. મિત્રો, કાળા તલ છે એમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જેના કારણે આપણે કબજિયાતમાં પણ રાહત રહે છે. તલમાંથી મળતું જે તેલ છે એ આપણા આંતરડાના લ્યુબ્રિકેશનમાં પણ સારું એવું કામ કરે છે, જેથી તલ છે એ ખાવા ખૂબ જરૂરી છે. આ રીતે બધા જ તલ છે એ સરસ શેકાઈ જાય ત્યારબાદ આપણે એને આ રીતે એક વાસણમાં કાઢી લઈશું. ત્યારબાદ હું એ જ પેનમાં સફેદ તલ છે એને એડ કરી અને સફેદ તલને પણ આપણે શેકી લેશું. સફેદ તલના ગુણોની વાત કરીએ તો તે પોષણ તત્વોથી ભરેલા છે, જેનાથી સ્ટ્રેસ છે એ ખૂબ ઓછો રહે છે. તો જે લોકોને સ્ટ્રેસફુલ રહે છે પૂરો દિવસ એ લોકો સફેદ તલનું સેવન કરી શકે છે. સફેદ તલ છે એ વાળને મજબૂત બનાવે છે અને સ્કિનને પણ ગ્લોઈંગ બનાવે છે. તો આ જ રીતે તલ છે એ ધીમા આંચ પર શેકાઈ જાય ત્યારબાદ આપણે એને આ રીતના એક વાસણમાં કાઢી લઈશું. ત્યારબાદ અળસીને પણ એડ કરી અને એને પણ આપણે આ રીતે રોસ્ટ કરી લઈશું. અળસીમાં omega 3 fatty acid, protein, vitamin, ફાઇબરના ગુણોથી ભરપૂર છે, જેનાથી કેન્સર અને હાર્ટ જેવી બીમારીઓ હોય છે તેનાથી બચી શકાય છે. અળસી ખાવાથી કોલેસ્ટ્રોલનું લેવલ પણ ઓછું થાય છે.
તો આ રીતે અળસીને પણ શેકીને આપણે કાઢી લઈશું. ત્યારબાદ દાળિયા છે એ તો રોસ્ટ થયેલા જ હોય છે, પણ અહીંયા જો એમાં થોડું પણ મોઇશ્ચર હોય તો એ ઉડી જાય, એના માટે દાળિયાને પણ આપણે આ રીતે શેકી લેશું. દાળિયાના ગુણો જોઈએ તો તે હાર્ટના કાર્યોમાં સુધારો લાવે છે અને જો નિયમિતપણે દાળિયાનું સેવન કરવામાં આવે તો તે વજન ઘટાડવામાં પણ ખૂબ જ મદદરૂપ થાય છે. તો અહીંયા દાળિયા શેકીને પણ આપણે સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ આ બધાને આપણે સારી રીતે પીસી લેવાના છે. તો આ રીતે મિક્સર જારમાં હું સૌથી પહેલાં જે સિંગદાણાના ફોતરા છે એ કાઢી અને આમાં એડ કરી અને આપણે એને સારું એવું પીસી લઈશું. સિંગદાણા છે એને આપણે પહેલાં પલ્સ મોડમાં અને તે પછી આ રીતે પાવડર ફોર્મમાં આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાના છે. એને આ રીતે એક મોટા વાસણમાં કાઢી અને આ રીતે બાઇન્ડિંગ માટે એકદમ લોટ જેવો થઈ જાય એ રીતનો આપણે એને દળી લેવાનો છે. ત્યારબાદ ઠંડા થયેલા કાળા તલ, સફેદ તલ અને અળસીને પણ આપણે પીસી લેશું. કાળા તલ છે એ સ્વાદમાં થોડા કડસા હોય છે, તો આપણે એને પાવડર ફોર્મ નથી કરવાના, થોડા એવા દરદરા પીસવાના છે, જેથી કરીને તે ખાવામાં ખૂબ કડસા ના લાગે. આ રીતે તેને દરદરા પીસી લેશું અને એ જ પેનમાં આપણે એને પણ કાઢી લઈશું. આ રીતે મેં બધી જ અળસી, તલ અને સફેદ તલને પીસી લીધેલા છે. ત્યારબાદ આપણે જે દાળિયા છે એને પણ પીસી લઈશું, જેનો આપણે લોટ કરવાનો છે, સાવ પાવડર ફોર્મ કરી નાખવાનો છે. એને પણ એ જ પેનમાં આપણે ઉમેરી દઈશું. અહીં લડ્ડુમાં આપણે એઝ અ સ્વીટ તરીકે ગોળનો ઉપયોગ કરીશું, જે વજનમાં 350 ગ્રામ જેટલો છે. આ રીતે મેં ગેસની સ્લો ફ્લેમ પર એક પેન રાખી દીધેલું છે, જેમાં આપણે એક મોટી ચમચી જેટલું દેશી ઘી એડ કરી દઈશું. દેશી ઘી એડ કરી અને થોડું એવું મેલ્ટ થાય ત્યારબાદ સાઈડ પર રાખેલા કાજુને આપણે એમાં રોસ્ટ કરી લેશું. આ રીતે ઘીમાં ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવાથી તે ખૂબ જ ક્રન્ચી ટેસ્ટ આવે છે અને ખાવામાં ખૂબ સરસ લાગે છે. તો બધા જ કાજુ આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એટલે એને હું કાઢી લઈશ. ત્યારબાદ મીડિયમ કટકા કરેલી જે બદામ છે એને પણ આપણે આમાં એડ કરી અને ઘીમાં એને સારી રીતે રોસ્ટ કરી લેશું. બદામ પણ થોડી એવી ગોલ્ડન બ્રાઉન થાય એ બાદ એને કાઢી લઈશું. ત્યારબાદ એ જ બચેલા ઘીમાં આપણે એક મોટી ચમચી જેટલું ઘી છે એ એડ કરી દઈશું. ઘી મેલ્ટ થતાની સાથે જ આપણે વજનમાં 350 ગ્રામ જેટલો જે ગોળ છે એ બધા જ ગોળને આમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે ગોળ ઘીને ખાલી મેલ્ટ કરવાના છે, કોઈપણ જાતની ચાસણી નથી બનાવવાની. બસ આ રીતે ગોળ ને ઘી બંને છે એ ઓગળી જાય ત્યારબાદ આપણે એમાં એક ચમચી જેટલો સૂંઠ પાવડર એડ કરી દઈશું. સૂંઠ પાવડર એડ કરી દીધા બાદ એને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. ત્યારબાદ 50 ગ્રામ જેટલું ખમણી રાખેલું જે નાળિયેર છે એ નાળિયેરના છીણને પણ આપણે આમાં ઉમેરી દઈશું. બસ આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યારબાદ અહીં ગ્રાઇન્ડ કરેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે કાજુ બદામ જે રોસ્ટ કરીને રાખેલા છે એને આપણે આમાં ઉમેરી દઈશું અને એને ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ આપણે ગોળ અને ઘીને પણ આમાં ઉમેરી દઈશું.
જો આ સમયે તમને ઘીનું પ્રમાણ ઓછું લાગતું હોય તો તમે ઘીને ઉપરથી એડ કરી શકો છો. બસ આ રીતે ચમચાની મદદથી હલાવી અને બધું આપણે સારી રીતે મિક્સ કરી લેશું. શરૂઆતમાં ગોળ ગરમ હોવાથી તમારે હાથની મદદથી મિક્સ નથી કરવાનું, આ રીતે ચમચાની મદદથી હળવા હાથે મિક્સ કરી લેજો. બધું જ આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે સાઈડ પર મેં આ રીતે નાળિયેરનું છીણ રાખેલું છે, આપણે લડ્ડુ બનાવી અને આમાં ઉમેરતા જવાના છે. ત્યારબાદ આ રીતે હાથની મદદથી આપણે તેના નાના નાના લડ્ડુ બનાવી લેશું. જો તમને આ રીતે લડ્ડુ બનાવતા ના આવડતા હોય તો તમે એક પ્લેટમાં આને રાખી અને ત્યારબાદ એ ઠંડો થાય પછી એના નાના નાના પીસીસ કરી શકો છો. બસ આ જ રીતના નાના નાના લડ્ડુ બનાવી લેવાના છે. ત્યારબાદ એને આ જે નાળિયેરનું છીણ છે એમાં આ રીતે રગદોળી અને નાળિયેરના છીણનું કોટિંગ કરી લેશું. તો બસ આ જ રીતે આપણે બધા જ લડ્ડુ તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, આ જ રીતની નવી રેસિપીઝ અને હેલ્ધી રેસિપીઝ માટે અમારી ચેનલ Amidhara cooking ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. બાજુમાં રહેલું બેલ આઇકન દબાવો જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચે. Thank you.